નમસ્કાર સૌને. લાંબા સમયથી આમ તો આપ સૌ બેઠા છો. મિત્રોએ એવું કહ્યું કે કડીમાં આવું કવિ સંમેલન પહેલી વાર થઈ રહ્યું છે. તમે બધા જે રીતે એક શેર ઉપર અથવા સરસ પંક્તિ ઉપર દાદ આપો છો અથવા તમારા ચહેરા ઉપર જે એનું તેજ ઝલકે છે એ જોતા એમ લાગે કે તમે બધા તો કવિતાના બિલકુલ જાણકાર માણસ છો. તમારું સદનસીબ છે. આમ તો આ ગુજરાતી ભાષાના આપણા સૌનું સદનસીબ છે કે આપણી ભાષામાં હજુ સુધી અત્યાર સુધી કવિઓ પ્રગટતા જ રહે છે. એમ મધુએ હમણાં કહ્યું ને કે ભાવિન બહુ થોડા સમયની અંદર એકદમ પ્રસ્થાપિત થઈ ગયેલો કવિ છે એમ, પણ ભાવિનની શબ્દ ઉપાસના છે ને એ થોડા સમયની નથી. શબ્દને બરાબર એણે ચાહ્યો છે, શબ્દને પકડ્યો છે ને શબ્દ શું કરે એને ખબર છે. મારે આ તમારા ગામના જે ત્રણ કવિઓના આજે સંગ્રહોના વિમોચન થયા, ધર્મેન્દ્રભાઈનું હું નથી બહુ વાંચી શક્યો, પણ આ બીજા બે કવિઓને હું ઓળખું છું એટલે મને કહેવા દો કે આના જેવા આવા કવિઓ આપણી પાસે હોય એ સમાજની મોટી સમૃદ્ધિ છે. પ્રસાદભાઈ એરિસ્ટોટલને કદાચ જુદી રીતે સમજાણી હશે વાત, એટલે એમણે કીધું કે કવિઓ, પણ જુદી રીતે નહોતી સમજાણી, બરાબર સમજાણી. એને ખબર હતી કે આ કવિઓની સામે ખોટું ન થઈ શકે માટે આ કવિઓ આપણા ગામમાં ન જોઈએ. પણ એ તો ખોટું કરનારા માટે વાત હતી. સાચું કરનારા માટે શું છે? સાચું કરનારા માટે એ છે કે કવિ એ પ્રજાનું મુખ છે, પ્રજાનું માઇક્રોફોન છે. પ્રજા જે કરે છે, જે સહે છે, જે ભોગવે છે, જે આનંદ કરે છે, એની વાત છે એ જ પાછો એ વાણી દ્વારા તમારા સુધી પહોંચાડી શકે છે. આવા આપણા બે કવિઓ. હર્ષદના સંગ્રહ છે સાંઈ સલાહ આપો. તમને ખબર હોય તો હિમાંશુ શેલત નામના આપણા બહુ એક સારા લેખિકા છે, એમણે એક સરસ પુસ્તક સંપાદિત કર્યું છે. એની અંદર સ્વામી આનંદ અને મકરંદ દવેના પત્રો છે અને એનું નામ છે સ્વામી અને સાંઈ. આપણને તરત જ એવું થવું જોઈએ કે આ કવિ, હું થોડી 5 મિનિટ વધારે લઈશ આ કવિઓ, હું કદાચ મારી એક કવિતા ઓછી આવડે પણ આ કવિઓ વિશે મારે વાત કરવી છે.
આપણો સર્જક છે એ સલાહ માગે તો કોની પાસે માગે? એનું ઠેકાણું ક્યાં? આપણે ભારતીય છીએ, આપણે જાણીએ છીએ કે તમને સલાહ ક્યાંથી મળે, એટલે એ ક્યાં જાય? તો કે કોઈ સંત પાસે જાય, કોઈ સાધુ પાસે જાય, કોઈ સાંઈ પાસે જાય કે સાંઈ મારે હવે ક્યાં કરવું, શું કરવું, એની મને સલાહ આપો. અને આ સાંઈ સલાહ, સાંઈ ક્યાંથી આવ્યો શબ્દ આપને કોઈને ખબર છે? એક પણ માણસને ખબર હોય તો હાથ ઊંચો કરે. સૌરાષ્ટ્રના દાસી જીવનમાંથી આ આવ્યો છે. જેમ સાયાજી આનામાં બાબુલાલના આગલા સંગ્રહમાં આવ્યો હતો. આમ તો આ સાંઈ છે ને એ ભાવિન મધુ સુફીઝમનો શબ્દ છે. મુર્શિદ ને બદલે અહીંયા સાંઈ છે હર્ષદનો. એટલે આ બિલકુલ એક સાલિક અને મુર્શિદ વચ્ચેનો મામલો છે. આપણે તો વચમાં ખોટા આવી ગયા છીએ. સુફીઓની અંદર આખી એક સિસ્ટમ હોય છે સાધનાની, અને એ સિસ્ટમની અંદર શરીયતથી શરૂ થાય. શરીયત છે એટલે શરીર અને મનની શુદ્ધિ, પછીથી તરીકત, હકીકત, મારિફત, લાહૂત, હાહો, માહૂત, મનકત, આ આખી એક સિસ્ટમની એની જેમ આપણે જેમ યમ નિયમ પ્રાણાયામ એવું છે પ્રસાદભાઈ, એવી રીતે આ સુફીઓમાં આખી એક સિસ્ટમ છે, આપ તો જાણતા હો. એમાં મુર્શિદને પ્રેમિકા તરીકે જોવામાં આવે છે અને પ્રેમિકાની પ્રેમિકા એટલે ઈશ્વર છે. આ સાંઈ સાથેનો આનો સંબંધ છે. મને એની એક ગઝલ અગાઉ પણ મેં વાંચેલી, એ ગઝલનો શેર મને આમ ખોલતા જ મળી આવ્યો કે સૌથી પહેલા અમે અમારા ઘરને ભડકે બાળ્યું છે. અહીંયા ઘર બાળવાની વાત હતી. મધુ એક ગાંડાનું ઘર બાળતો હતો ને ગાંડાએ કીધું કે એ તો બળે, ઘર ક્યાં છે? ઘર તો મારી પાસે છે, બળે છે એ તો મકાન છે. આ કવિ પણ એમ જ કહે છે કે સૌથી પહેલા અમે અમારા ઘરને ભડકે બાળ્યું છે અને પછી સામે બેસીને બળતા ઘરને ન્યાળ્યું છે. સાહેબ, આ બળતા ઘરને નાળવાનું કામ છે ને એ કોઈ ફકીર કરી શકે ને કાં એક સર્જક મારી ભાષાનો કરી શકે. એટલા માટે આ સર્જકનું આપણને મન મહત્વ છે. હર્ષદને પણ સાંઈ સલાહ આપો માટે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બીજો સંગ્રહ છે શબ્દ પણ બોલ્યા વિના. કવિ શ્યામ સાધુનો એક શેર છે મિત્રો કે મૌનની લિપિ ઉકેલી દો પ્રથમ, મૌનની લિપિ ઉકેલી દો પ્રથમ, તો પછી કઈ શબ્દ જેવું બોલીએ.
જ્યાં સુધી મૌનની ભાષામાં સમજાતું હોય, જ્યાં સુધી ઈશારાની ભાષામાં સમજાતું હોય, ત્યાં સુધી સર્જકને શબ્દ નથી પાડવો, નથી પાડવો. પણ સર્જકની આંખ ફરે છે ત્યારે આપણી આંખ ફેરવી લઈએ છીએ, એટલે સર્જકને કવિતા કરવી પડે છે. જો એ શબ્દથી વ્યક્ત ન થાય તો એની વાત છે તમારા સુધી પહોંચે નહીં. આવો સર્જક જ્યારે કવિતા લઈને આવે ત્યારે ચોક્કસ એ કવિતા છે એ બિલકુલ જુદી હોય અને જુદી હોવી જ ઘટે. મારે બહુ જવાબદારીપૂર્વક મધુ એવું કહેવું છે કે આપણી ભાષામાં જે એક શબ્દને જરા જુદી રીતે નિહાળવાનું, શબ્દને સૌમ્ય ભગવાપણાથી નિહાળવાનો જે એક આખો સિલસિલા છે, આમ આખી વાત કરીએ તો બહુ લાંબુ થાય. આપણે ત્યાં તો નરસિંહથી આ સિલસિલો શરૂ થયો પ્રસાદભાઈ, અને પછી ગઝલ આવી આપણી પાસે લગભગ 1.75 સદી જેવી અત્યારે વાત થાય છે, ત્યારે આપણી પાસે બાલાશંકરથી શરૂ થયું. સાગર મહારાજ જેવો બિલકુલ સુફીઇઝમનો આપણને કવિ મળ્યો. અને આ સાગરની પેઢીમાં આપણને કોણ મળ્યા? તો કે શૈદા મળ્યા. શૈદાના તમે કેટલાક શેરમાં વાંચો તો શૈદામાં આપણને ચોખ્ખી સુફીઇઝમની બહુ જુદી છાંટ દેખાય. અને એ જ વાત છે એ શૂન્ય પાલનપુરીમાં મળી. અને શૂન્ય પછી રાજેન્દ્ર આવે, રાજેન્દ્ર શુક્લ આવે, પછી હરીશ મીનાશ્રુ આવે, અને હરીશ મીનાશ્રુનો વારસો લઈને આવેલો આપણો આ કવિ બાબુલાલ છે. એનો શબ્દ છે એ સાધનાથી રંગાયેલો છે એમ કહું. અને આ સાધના છે ને એ એની પરંપરાની છે. પૂછી જોજો એને, નહીતર આવો શબ્દ આવે જ નહીં, મને નથી ખબર. પણ જ્યાં સુધી વારસાગત રીતે આ વસ્તુ ના હોય ત્યાં સુધી કેટલીક ભાષાનો શબ્દ તમે ઉપજાવી શકતા નથી. એ શબ્દ તો જ આવે કે જો તમારી પાસે એની વારસાની મોટી મૂડી હોય. કેવી કેવી સરસ રીતે આ માણસ કેવા કલ્પન યોજે છે એ તમે જુઓ સમ્યો. આ કેવા કેવા ભાવચિત્રો એની કવિતા રજૂ કરે છે એ તમે જુઓ. ભલે ગઝલ છે છતાંય અનેક રીતે અનેક વખતે એણે જુદી જુદી કવિતાને જુદા જુદા ચારણાથી ચાળી ચાળીને તમારી સામે 151 તો મૂકી છે. એ સિવાય પણ એની પાસે ઘણું બધું હશે હજી.
બહુ વિગતે વાત મેં આની અંદર એની કરી છે, એટલે તમે એ વાંચજો. પણ મને એટલું કહેવા દો કે બહુ જે રેર કહી શકાય એવા જે કવિઓ છે, માત્ર અધ્યાત્મની ગઝલો કરવાથી કંઈ રેર ન થઈ શકાય, પણ શબ્દને જે બરાબર તાગે, શબ્દની જે બધી જ વ્યાવર્તન છે એને ત્યાં બરાબર તાગે, શબ્દમાં ક્યાં ક્યાં શક્યતાઓ રહે છે અને કયા બે શબ્દોને બાજુમાં મૂકતા શબ્દોનો સ્ફોટ થશે, આ વસ્તુ જે જાણે છે એવા કવિઓમાંનો આપણો આ એક કવિ છે. તમે નસીબદાર છો કે તમારા ગામમાં આ કવિ બેઠો છે. એટલે આવા કવિનું પણ અહીંયા હું ખૂબ જ ઉમળકાથી ખરેખર હૃદયપૂર્વક સ્વાગત કરું છું. બાબુલાલ આવો, લખતા રહેજો અને આ પ્રકારે લખજો. તમારો શબ્દ છે એની અમને કિંમત છે, તમારા શબ્દનું સ્વાગત છે.